નાગલપુર ખાતે મૂર્તિઓ ખંડિત કરવાનો મામલો. નાગલપુર ખાતે આવેલ મંદિરમાં રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા શ્રી બાલ હનુમાનજી ને શ્રી સાંઈબાબાની મૂર્તિઓ ખંડિત કરવામાં આવી. સવારે છ વાગે મંદિરના પૂજારીએ પૂજા કરવા મંદિર ખોલતા હનુમાનજીની આંખ કાઢી દીધાની ને સાંઈબાબાના હોઠ દાઢીનો પાગ ખંડિત થયાની જાણ થઈ. ઘટનાની જાણ થતાં પોલીસ હાજર. નાગલપુર વિસ્તારમાં વાયુવેગે સમાચાર ફેલાતા ભક્તો મંદિર પર ઘસી આવ્યા. મૂર્તિના ખંડિતખોરોને સત્વરે ઝડપી લેવા ઉગ્ર માંગ કરવામાં આવી.
તમારું નામ?
મારું નામ રાવલ નરેશ કુમાર લાભશંકર, નીલકંઠ મહાદેવ પૂજારી છું અને અહીંયા સવારમાં હું સાડા છએ પૂજા કરવા આવું છું અને સાડા છએ પૂજા કરવા આવ્યો તો આંખ આંખ નથી અને ત્યાં ખંડિત હતી, સાંઈબાબાની મૂર્તિ ખંડિત હતી. એટલે મેં આગળ જાણ કરી ટ્રસ્ટીઓને, બરાબર. એટલે આ થવું ના જોઈએ, એ બહુ દુઃખ દુઃખલાયક છે.
અમારા વહેલા મંદિર દર્શન કરવા ત્યારે મૂર્તિ મૂર્તિને ખંડિત થયેલી હતી. તો અમારું મીડિયા માધ્યમથી એટલું જ કહેવું થાય પોલીસ સ્ટેશનમાં આના સાહેબને કે જીમ બને એનું જલ્દી નિવારણ, જે બી વ્યક્તિ હોય, એવું નહીં કહેતા કોઈ બી હોય, એક્સ વાય ઝેડ કોઈ હોય, બરોબર, પણ જે વ્યક્તિઓની ધરપકડ જીમ બને એમ જલ્દી ધરપકડ થાય, જે બી એનું નિવારણ આવવું જોઈએ એમ. બાકી એના માટે પછી અમે કોઈ આગળ પગલું ભરીએ એના માટે અમારી કોઈ જવાબદારી રહે નહીં, બરોબર. જે બી રિઝલ્ટ મળવું જોઈએ, બીજું કશું કહેવા માગતા નહીં, કારણ કે અમારી લાગણી દુભાવવામાં આવી છે સીધી લીટીમાં, બરોબર. કારણ કે એક આગળ શોટ સીધો શોક જ લાગ્યો મંદિરે આગળ જોયું ને એટલે રહેવાતું જ નહીં, શું કરવું એમ, બરોબર. એટલે જે બનાવનું નિવારણ આવવું જોઈએ, બસ એટલું જ કહેવા માગીએ મીડિયામાં, તમે બીજું કશું કહેવા માગતા નહીં.
મારું નામ પટેલ વિપુલભાઈ અંબાલાલ, ગામ નાગલપુર. આ જે મંદિર સાંજે સાત વાગ્યા સુધીમાં કંઈ નહોતું. સવારે મહારાજ અહીંયા છ વાગે દર્શન કરવા આવ્યા એટલે જોઈ જોઈ મહારાજે જોયું એટલે મૂર્તિ ખંડિત, બંને મૂર્તિ સાંઈબાબા અને હનુમાન દાદાની મૂર્તિ કંઈ ખંડિત કરવામાં આવેલી છે.
કોના દ્વારા કરવામાં આવી હોય એવું કંઈ શંકાઓ ખરી?
હવે એ તો કંઈ શંકા ના, એવી શંકા કોઈ નથી. એવી અમે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને પોલીસના સહકારથી અમે આ જે જે કયા તત્વો કોઈ કર્યું હોય એમને પકડવા માટે અમારી સમસ્ત મિત્ર મંડળની વિનંતી છે.